સૌથી પહેલા સુરેશભાઈ ઘોરી જે દલાલ છે અને લાલજી ઢોલા કરીને છે, જે સુરતમાં સ્કૂલ ચલાવે છે, શિક્ષક છે અને કહેવાતા એક વડતાલ મંદિરના ખજાનચી તરીકે અમને ઓળખાણ આપેલી હતી. એટલે એને એવું કીધું હતું કે એક જગ્યા છે, જમીનમાં તમારે રોકાણ કરવું હોય તો વળતર તમને સારું મળશે અને જમીનમાં ગુરુકુળ અને સ્કૂલ બનાવી છે. હું પોતે શિક્ષક છું, અમે એની સ્કૂલ પણ સુરત જોયેલી હતી, એ શિક્ષક જ છે. એટલે તમે એ કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે. એ બાબતે અમને અંકલેશ્વર મુકામે માધવપ્રિય સ્વામી, દર્શન સ્વામી, વિજય પ્રકાશ સ્વામી, જે કે સ્વામી, લાલજી ઢોલા, સુરેશ ઘોરીએ મુલાકાત કરાવી હતી. અમે મુલાકાત કરેલી હતી. એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે પાંચસો વીઘા, અમે સીધા ખેડૂત પાસે જાશું તો અમને મોંઘી જમીન આપશે, અમારે એમાં ગુરુકુળને મંદિર બનાવવાનું છે, તો તમે જો સોદો કરો અને તમારા નામે સાટાખત ભરાય તો એમાં અમને વાંધો નથી, તમે સુતીની રકમ અત્યારે થોડી રોકજો, બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેશી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો, ફરતી કોર ફેન્સિંગ કરીને આપો, લેવલિંગ કરીને આપો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરીને આપો, એટલે તમને વળતર પણ આપીશું. ત્યારે અમે એને એવું કીધું હતું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે, એટલે એને પચાસ લાખ રૂપિયા પહેલા રોકેલા હતા. અમે ત્યારે અઢી કરોડ રૂપિયા રોકેલા હતા, અમારા નામનું સાટાખત થયેલું હતું. બાદમાં પંચોતેર લાખ રૂપિયામાં વીસ લાખ રૂપિયા એને રોકેલા હતા, પચાસ લાખ પંચાવન લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો હતો. પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા, ત્યાં દાતા દાતાને મળાવ્યા હતા, એના જે કાંઈ દાતા હોય, અને મિટિંગ કરાવી હતી અને દાનના પૈસા અહીંયાથી આવવાનું કીધું હતું વડતાલ મંદિરે અને પૈસા ખેડૂતને આપીને દસ્તાવેજ કરાવવાની વાત કરી હતી. બાદમાં સુરતમાં એક ફરિયાદ થઈ અને છાપામાં આવ્યું દિવ્ય ભાસ્કરમાં કે ડોક્ટર છે એની સાથે કૌભાંડ થયું છે અને પોણા બે કરોડ રૂપિયાનું આખું કૌભાંડ છે, મંદિર બનાવવાનો મામલો છે. એટલે અમને ખબર પડી કે અમારી સાથે પણ આવું થયું હોય એવું લાગે છે, કારણ કે અમારો આરોપી એમાં સેમ હતા આરોપી. એટલે અમે ડોક્ટરનો કોન્ટેક્ટ કર્યો સુરત, ત્યારે ડોક્ટર સાહેબે એવું કીધું કે મને નહીં નહીં ને દસથી પંદર જણાના ફોન આવ્યા છે, બધા સાથે કૌભાંડ થયું છે અને તમારી જમીનમાં ત્રણ સાટાખત થયા છે. એટલે અમને ત્યારે ખબર પડી કે અમારી જેમ અમારી અગાઉ બે મહિના અગાઉ પણ એક સાટાખત થયું છે, એની પાસેથી દોઢ બે કરોડ રૂપિયા લીધા છે, અમારી પાસેથી પેમેન્ટ લીધું છે અને અમારા બે મહિના પછી ત્રીજા વ્યક્તિ છે સુનિલભાઈ ડાભી કરીને સુરતમાં, એને પણ સાટાખત કરી આપ્યું છે અને એની પાસેથી પણ સાડા ત્રણ કરોડ રૂપિયા લીધા છે. એટલે આ લોકોની મોડસ ઓપરેન્ડી છે. અમે તપાસ બધી કરી, અમને જાણ થઈ, અમને એ ખબર પડી કે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે, એમાં દસ સાટાખત થયેલા છે, એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની રકમ અવેજની લીધી છે. કોઈને પૈસા પાછા આપતા નથી, જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને અવેજ વસૂલ કરીને સ્વામીને ખેડૂતને દલાલ બધે ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે. માધવપ્રિય સ્વામી છે એની અમે બધી તપાસ કરી, એની ઉપર ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે, એની વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે, ત્રણથી ચાર જમીન કૌભાંડનો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે. અને વિજયપ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુકુળ ચલાવે છે, ત્યાં પણ આની પહેલા મહિલામાં પણ એના વિડીયો વાયરલ ઘણા થયેલા છે, અમને જાણમાં પણ આપ્યું છે, જોયેલા પણ છે, એને માર પણ મારવામાં આની પહેલા જમીન કૌભાંડમાં આવ્યો છે. જે કે સ્વામી છે એની ઉપર અત્યારે નહીં નહીં ને દસ ગુના જમીન કૌભાંડના છે, અત્યારે ચાલુ છે, એ ફરાર છે છેલ્લા છ મહિનાથી.
અને દર્શન સ્વામી છે એની ઉપર ત્રણ થી ચાર ગુના ચાલુ છે. અને આ લોકો મોડસ ઓપરેન્ડીથી સ્વામિનારાયણ ધર્મના બેકગ્રાઉન્ડમાં એને એને એવું છે કે અમારો ધર્મ અમને સપોર્ટ આપશે, પણ હકીકતે વડતાલ મંદિરેથી કાઢી મૂકેલા સ્વામી છે. આને કોઈ સાચવવા વાળું નથી, આને આગળ પાછળ કોઈ નથી. અને આ લોકો પૈસા બધા ભેગા કરીને એના ભાઈ જે બાંધકામનું સુરતમાં કામ કરે છે, બધા પૈસા ત્યાં ટ્રાન્સફર કરે છે.
તમારી સાથે કેટલાની છેતરપિંડી?
બાંધકામમાં અમારી સાથે ત્રણ કરોડ રૂપિયા, ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી છે. અને અમારી પહેલા જેનું સાટાગત થયું છે એની સાથે દોઢ કરોડનું છે. અમારા પછી જે સાટાગત થયું છે એની પાસે સાડા ત્રણ કરોડનું કૌભાંડ છે. અને રીંજા ગામમાં જે કૌભાંડ થયું છે એ સ્વામીઓ જ કરેલું છે, એમાં એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયાની અવેજ લીધેલી છે. ધમકી તો એવી જ આવે કે ટૂંકમાં તમે ફરિયાદ કરવામાં, નકર અમે અમારે રાજકારણી સપોર્ટ બહુ સારા છે ને અમારે નૌતમ સ્વામીને કઈ એમ અમને કરે, નૌતમ સ્વામીનું નામ બતાવે છે.
અમારા માણસો દ્વારા મરાવી નાખ. અમારા
હકીકતે નૌતમ સ્વામી એને મળેલા હોય ન હોય અમને કાંઈ ખ્યાલ નથી. અમારી પાસે વિડીયો ક્લિપ છે, અમે જે કાંઈ પેમેન્ટ આપ્યું છે, સાટાગત કર્યું છે, એનું આખું વિડીયો રેકોર્ડિંગ છે. વિડીયો રેકોર્ડિંગ અમે પોલીસ તપાસમાં પણ આપેલું છે. ફરિયાદ છે ને વિજય પ્રકાશ સ્વામી છે, દર્શન પ્રિય સ્વામી છે, જે કે સ્વામી છે, લાલજી ડોલા છે, સુરેશ ગોરી છે અને ખેડૂત છે ભૂપેન્દ્ર પટેલ અને વિજય ચૌહાણ. દસ દિવસ પહેલા સીએમ સાહેબને મેલ મારફતે અમે જે દસક જેવા ફરિયાદી છીએ બધા ભેગા મળેલા છીએ, ભેગા થઈને મેલ મારફત બધી એફઆઈઆર બધી કોપી બધી આપેલી છે. અમે અરજી પણ કરેલી છે સરકારમાં કે આ આખી મંડળી રચીને મોડસ ઓપરેન્ડીથી જમીન કૌભાંડ કરીને પૈસા પડા પચાવે છે. ગુજસી ટોક નીચે આમાં ગુનો નોંધવો જોઈએ, નકર આમાં નિર્દોષ લોકોના ઘણા મરણ મૂડી જેની છે એને તો મરવા જેવું થઈ જાય.
પાંચસો ને દસ વીઘા જગ્યા માટે આ લોકો સ્વામી અમને એ રીતે કીધું હતું અને એ રીતે સ્વામી આવી રીતે અમારા જેવા અન્ય સાત લોકો સાથે ની એફઆઈઆર થઈ ગયેલી છે અને હજી બીજા અન્ય પાંચ લોકોની એફઆઈઆર ભૂગર્ભમાં હોવાથી અરજી સ્વરૂપે એની ફરિયાદ થવાની બાકી છે. આ એક ટાઈપનું બોર્ડર ઓપરેશનથી સમગ્ર ગુજરાતમાં કૌભાંડ ચલાવે છે. અત્યાર લગી સ્વામિનારાયણ સંપ્રદાય લેડીઝમાં બદનામ હતા, જળમાં બદનામ હતા, હવે પૈસાકીય પણ બદનામ થવા હાલી નીકળ્યા છે. આ સંપ્રદાયના આપના મીડિયાના માધ્યમથી આ સંપ્રદાયવાળા એમ કહેતા હોય કે હવે સમાજને સુધારી, પેલા તમારા ટકલાવને તો સુધારો તમે, પછી સમાજને સુધારજો. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે તમારા ટકલાવને સુધારો, પછી તમે સમાજને સુધારવાની વાત કરો. જે ટકલાવ એ મારા મીડિયા એટલે આ જમીન પ્રકરણ અંગે સર્વ માહિતી મારા ભાગીદાર જયભાઈ મોલિયા તે પ્રકરણ સમર આપે.